નમસ્કાર મિત્રો, આપણે ગુજરાતનો ઇતિહાસ ભાગ 3 લઈને આવી ગયા છીએ. તો આ વિડીયોમાં આપણે વાત કરીશું કે વનરાજ ચાવડાનો જન્મ કેવી રીતે થયો અને વનરાજ ચાવડાની શૌર્ય ગાથાની. તો વિડીયોને અંત સુધી જોતા રહો. અને હા મિત્રો, તમે હજુ સુધી ભાગ 1 અને ભાગ 2 ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપલી છે. તો ચાલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. મિત્રો, આગળના ભાગમાં જાણ્યું તે મુજબ પંચાસરમાં ભુવડ સામે લડતા લડતા જયશિખરી હણાયો અને આ બાજુ તેની ગર્ભવતી રાણી રૂપસુંદરીને લઈને બનેવી સુરપાળ નીકળી પડ્યો. દૂર જંગલોમાં બહેન રૂપસુંદરીને ગુપ્ત સ્થળે મૂકીને સુરપાળ ભુવડને હેરાન કરવા બહારવટે ચડ્યો. ગિરનારની ગોદમાં ગીરના જોરાવર જંગલોમાં તેણે અડ્ડો જમાવ્યો અને ત્યાંથી પોતાના થોડા સાથીદારો સાથે ભુવડને હેરાન કરવા લાગ્યો. જયશિખરીના મોતનો બદલો લેવાનું તે વિસર્યો નહોતો. જ્યારે બીજી બાજુ પંચાસરથી થોડે દૂરના જંગલોમાં મહારાણી રૂપમતી એકલી વિસરતી હતી. ક્યાં રાજમહાલયને ક્યાં અરણ્યો! હમણાં સુધી રંગમહાલ્યોમાં મહાલતી રૂપમતી હવે અરણ્યોમાં પગે ઉજળા પાડતી વિસરતી હતી. ન જાણ્યું જાનકીનાથે કાલે શું થવાનું છે. એ બાજુ ભીલોની વસ્તી વધારે એટલે એક ભીલ સ્ત્રીએ રૂપમતીને જોઈ. કોઈ મોટા ઘરની સ્ત્રી હોવાના તેને સંકેત લાગ્યા માટે તેણે રૂપમતીને પોતાની સાથે પોતાના કબીલારૂપી ગામમાં આવવા કહ્યું. રૂપમતી કબીલામાં ગઈ. કબીલાના ભીલોએ જ્યારે જાણ્યું કે આ તો આપણા રાજના મહારાણી છે, ત્યારે તેનો હરખ ક્યાંય સમાણો નહીં. તેઓ તેને બહેન સમજી તેની પૂરેપૂરી સંભાળ લેવા લાગ્યો. અંગ ભલે ઉજળા નહોતા પણ મન એકદમ ઉજળા એવા આ ભીલોએ રૂપસુંદરીને કોઈ તકલીફ ના પડે એવી સંભાળ લીધી. આમે ભીલોમાં રાજવફાદારીનો ગુણ પૂરેપૂરો હોય છે. પ્રતાપને મહારાણા બનાવવામાં ભીલોનો ફાળો જેવો તેવો નહોતો. હલ્દીઘાટીના યુદ્ધમાં અકબરની સેનાનું નિકંદન કાઢનાર આ ભીલોનું ઋણ મેવાડ ક્યારેય ના ભૂલે અને પરિણામે હજી પણ સિસોદિયા રાજવી ગાદીપતિ થાય ત્યારે રાજતિલક ભીલોના હાથે જ થાય છે. સમ 752 અને વૈશાખી પૂનમના દિવસે રૂપમતીને પુત્ર અવતર્યો અને જાણે ગુર્જરના ભાવિ સમ્રાટનું અવતરણ થયું હોય તેમ એ દિવસે સૂર્યમાં પણ મુસ્કુરાતો હોય એવું લાગતું હતું. પંચાસરથી થોડેક માઇલ ઉત્તરે ચંદુર નામક ગામમાં વનરાજનો જન્મ થયો હોવાનું મનાય છે. તેનું બાળપણ વનોદ ગામે વીતેલું, જ્યાં વનાવી માતાનું મંદિર છે.
દિવસે દિવસ પુત્ર વધવા લાગ્યો. લગભગ છએક મહિનાનો થયો હશે ને એક દિવસ રૂપસુંદરી ઝાડની ડાળીએ હિંચકો બાંધી કુંવરને ઝુલાવતી હતી ને શિલભદ્રસુરી નામે એક જૈન આચાર્ય નીકળ્યા. તેણે પુત્રની મુખાકૃતિ જોઈ અને જોતાવેંત સમજી ગયા કે આ કોઈ તેજસ્વી રાજવી થવાને સર્જાયેલો છે. રૂપસુંદરીને અને ભીલોને સમજાવી તેઓ બાળકને પોતાની સાથે લઈ ગયા. નામ વનરાજ પાડ્યું. વનમાં જન્મેલ હોય વનરાજ એટલે કે વનનો રાજા. શિલગુણસુરીના અપાસરામાં વનરાજ ઘણો સમય રહ્યો. રાણી રૂપમતી પણ પછી શિલગુણસુરીના આશરે રહેવા લાગ્યા. એવામાં સુરપાળને ખબર મળ્યા કે બહેનના ઘરે પુત્ર જન્મ થયો છે. તે આવ્યો અને જૈન મુનિ અને રૂપસુંદરીને સમજાવી વનરાજને પોતાની સાથે લઈ ગયો. તેને વનરાજમાં ગુર્જર સમ્રાટની છબી દેખાતી હતી. એ માટે ગાઢ અરણ્યોની પહાડીઓમાં તેનું ઘડતર કરવું જરૂરી હતું. ભાણેજને તે પોતાની સાથે લઈ ગયો અને પંચાસર સામે બહારવટું હવે બમણા જોરથી ચાલવા લાગ્યું. મામાએ વનરાજને ગીર અને પાંચાળની ભૂમિમાં રખડાવી ભટકાવી કુશળ બનાવ્યો. તેને તલવારબાજી અને ધનુર્વિદ્યામાં નિપુણ બનાવ્યો અને વનરાજે મામા ભેગા પંચાસરની ભૂમિ રગદોળવા માંડી. પણ સતત સુખ ક્યાં કોઈના નસીબમાં લખ્યું છે? એકવાર સુરપાળ પવનવેગે ઘોડો દોડાવતો જતો હતો અને શર્તચૂકથી એક વિશાળ ઝાડની હેઠે નમેલી જોરાવર ડાળ સાથે તેનું માથું અફડાયું અને ત્યાં જ સુરપાળનું મૃત્યુ થયું. મામાના મોતથી વનરાજને ભારે આઘાત લાગ્યો. તેણે એક વિશાળ છત્રછાયા ગુમાવી દીધી. પણ હજી કયા લક્ષ્ય પૂર્ણ થયું હતું? હજી એને જોજનો કાપવાના હતા. એમ નિરાશ થવાથી કાંઈ વળે એમ નહોતું. વનરાજ હવે મોટો થયો હતો અને તેણે કામ પડે મરી ફીટે એવા મિત્રો બનાવ્યા હતા. તેના બે મુખ્ય સાગરીતો હતા અણહિલ ભરવાડ અને ચાંપો વાણિયો. આ બધાની મદદથી વનરાજે બહારવટું ચાલુ રાખ્યું. હવે પંચાસર પર ભુવડના અનુગામી રાજાનો કબજો હતો. પંચાસરનો બધો કારભાર કલ્યાણીરાજ વતી ભુવડની પુત્રી મીનળદેવી સંભાળતી. પંચાસરથી કરરૂપે મળેલ બધું ધન મીનળદેવીની આજ્ઞાથી કલ્યાણી પહોંચતું. એકવાર આવો જ એક કાફલો પંચાસરથી ઘણો જ ખજાનો લઈને કલ્યાણી જવા નીકળ્યો. આ વખતે કાફલામાં પુષ્કળ ધન હતું. વનરાજને આ વાતના વાવડ મળ્યા. પોતાના સાગરીતોને લઈ મધ્ય જંગલમાં તેણે કાફલો આંતર્યો.
જબરી કાપાકાપી થઈ. આખરે વનરાજની ટુકડીએ બધું ધન કબજે કર્યું. કહેવાય છે કે એની કિંમત બહુ વિશાળ હતી. આ ધન દ્વારા વનરાજે પોતાનું સૈન્યબળ મજબૂત બનાવ્યું અને પંચાસર પર આક્રમણ કર્યું. મોટા પાયે થયેલા આક્રમણથી પંચાસર વનરાજના હાથમાં આવ્યું. આખરે તેણે બહેન, મામા અને પિતાનું સ્વપ્ન પૂર્ણ કર્યું હતું. પંચાસર પર વિજય મેળવ્યો તે પહેલા ધીમે ધીમે વનરાજે આખા ઉત્તર ભારત અને બીજા ઘણા પ્રદેશો પર કબજો મેળવ્યો હતો. એટલે હવે તેનું સામ્રાજ્ય ઘણું વિસ્તર્યું હતું. એટલે પંચાસર હવે રાજધાની તરીકે અયોગ્ય હતું. તેણે અણહિલ ભરવાડને જેની ચારે બાજુ પ્રવેશદ્વાર રાખી શકાય એવો કોઈ ખુલ્લો પટ, મેદાની પ્રદેશ અર્થાત પટ્ટણ શોધવા કહ્યું, જેથી ત્યાં રાજ સ્થાપી શકાય અને કિલ્લો બાંધી શકાય. અણહિલે શોધ આદરી. આખરે સરસ્વતીના કાંઠે તેને એવો પટ્ટણ, મેદાની પ્રદેશ મળ્યો. વનરાજે ત્યાં નગર અને કિલ્લો બાંધ્યા. રાજધાનીને અણહિલ ભરવાડના નામ પરથી અણહિલપુર પટ્ટણ નામ આપ્યું અને તેના આખા સામ્રાજ્યને અણહિલવાડ તરીકે ઓળખાવ્યું. પછી કાળક્રમે પટ્ટણનું અપભ્રંશ પાટણ થયું. આ ઉપરાંત પોતાના વણિક મિત્ર ચાંપાના નામ પરથી પાવગઢની તળેટીમાં વસેલા ચાંપાનેર શહેરનું નિર્માણ કર્યું. પછી તેણે શિલગુણસુરી અને માતા રૂપસુંદરીને અણહિલપુર તેડાવી લીધા. શિલગુણસુરીના કહેવાથી નગરમાં પંચાસર પાર્સનાથ નામે દહેરું બંધાવ્યું. જ્યારે વનરાજ બહારવટું ખેડતો ત્યારે એકવાર એક વણિકના ઘરમાં ચોરી કરવા ગયેલો. અંધારામાં ખાખાખોળા કરતા તેનો હાથ જુવારની કોઠીમાં પડ્યો. જુવાર, ચોખા કે કોઈ ધાન્ય, મીઠું કે દહીંમાં હાથ પડે પછી સાચા કદરદાન બહારવટિયા એ ઘરનું અન્ન ખાધું સમજી ત્યાંથી એક રતીભર પણ વસ્તુ લઈ જતા નથી. આથી તે ઘરની વણિકપત્ની શ્રીદેવીને વનરાજે પોતાની બહેન બનાવી. શ્રીદેવીએ વનરાજને જમાડ્યો. વનરાજે વચન આપ્યું કે હું જ્યારે ગાદી પર બેસીશ ત્યારે મારો રાજ્યાભિષેક તારે હાથે થશે. આ વચને વનરાજનો રાજ્યાભિષેક થયો ત્યારે શ્રીદેવીના હાથે રાજતિલક થયું. પંચાસર પર વિજય મેળવ્યો તે પહેલા ધીમે ધીમે વનરાજે આખા ઉત્તર ભારત અને બીજા ઘણા પ્રદેશો પર કબજો મેળવ્યો હતો. એટલે હવે તેનું સામ્રાજ્ય ઘણું વિસ્તર્યું હતું. એટલે પંચાસર હવે રાજધાની તરીકે અયોગ્ય હતું. તેણે અણહિલ ભરવાડને જેની ચારે બાજુ પ્રવેશદ્વાર રાખી શકાય એવો કોઈ ખુલ્લો પટ, મેદાની પ્રદેશ અર્થાત પટ્ટણ શોધવા કહ્યું, જેથી ત્યાં રાજ સ્થાપી શકાય અને કિલ્લો બાંધી શકાય. અણહિલે શોધ આદરી. આખરે સરસ્વતીના કાંઠે તેને એવો પટ્ટણ, મેદાની પ્રદેશ મળ્યો. વનરાજે ત્યાં નગર અને કિલ્લો બાંધ્યા. રાજધાનીને અણહિલ ભરવાડના નામ પરથી અણહિલપુર પટ્ટણ નામ આપ્યું અને તેના આખા સામ્રાજ્યને અણહિલવાડ તરીકે ઓળખાવ્યું. પછી કાળક્રમે પટ્ટણનું અપભ્રંશ પાટણ થયું. આ ઉપરાંત પોતાના વણિક મિત્ર ચાંપાના નામ પરથી પાવગઢની તળેટીમાં વસેલા ચાંપાનેર શહેરનું નિર્માણ કર્યું. પછી તેણે શિલગુણસુરી અને માતા રૂપસુંદરીને અણહિલપુર તેડાવી લીધા. શિલગુણસુરીના કહેવાથી નગરમાં પંચાસર પાર્સનાથ નામે દહેરું બંધાવ્યું. જ્યારે વનરાજ બહારવટું ખેડતો ત્યારે એકવાર એક વણિકના ઘરમાં ચોરી કરવા ગયેલો. અંધારામાં ખાખા ખોળા કરતા તેનો હાથ જુવારની કોઠીમાં પડ્યો. જુવાર, ચોખા કે કોઈ ધાન્ય, મીઠું કે દહીંમાં હાથ પડે પછી સાચા કદરદાન બહારવટિયા એ ઘરનું અન્ન ખાધું સમજી ત્યાંથી એક રતીભર પણ વસ્તુ લઈ જતા નથી. આથી તે ઘરની વણિકપત્ની શ્રીદેવીને વનરાજે પોતાની બહેન બનાવી. શ્રીદેવીએ વનરાજને જમાડ્યો. વનરાજે વચન આપ્યું કે હું જ્યારે ગાદી પર બેસીશ ત્યારે મારો રાજ્યાભિષેક તારે હાથે થશે. આ વચને વનરાજનો રાજ્યાભિષેક થયો ત્યારે શ્રીદેવીના હાથે રાજતિલક થયું. વનરાજે ઈ.સ. 746થી 780 સુધી રાજ કર્યું. તેનું સામ્રાજ્ય ખરા અર્થમાં વિશાળ હતું. લગભગ આજના ગુજરાત પર તેનું શાસન હતું એ કહેવામાં અતિશયોક્તિ નથી. પોતાના લાંબા શાસનકાળ દરમિયાન તેણે કુશળ રીતે રાજ ચલાવ્યું. વનરાજ ચાવડો અણહિલવાડ સામ્રાજ્યને પગલે આજના ગુજરાતનો પણ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જ્યોતિર્ધર હતો. જ્યારે અણહિલપુર નિર્માણ પામ્યું ત્યારે વનરાજે જ્યોતિષીઓને તેડાવેલા. તે દિવસે તેમાંના એક જ્યોતિષે આગમ ભાખતા કહેલું કે આજથી 550 વર્ષ પછી આ નગરનો બહુ ભયાનક રીતે નાશ થવાનો છે. કમનસીબે એ ભવિષ્યવાણી સાચી પડવાની હતી. તો મિત્રો, આગળના ભાગ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં તમારો અમૂલ્ય અભિપ્રાય જરૂર જણાવજો. જય માતાજી.